ધારાસભ્ય હીરા સોલંકી રાજુલા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની ખરીદીની દેખરેખ માટે પહોંચ્યા. રાજુલામાં સ્થાનિક ખેડૂતોને સહાય કરવા માટે એક મહત્વપૂર્ણ પગલા તરીકે ધારાસભ્ય હીરા સોલંકી રાજુલા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની ટેકાના ભાવ પર ખરીદીની દેખરેખ માટે પહોંચ્યા હતા. આ મુલાકાતનો હેતુ ખરીદી પ્રક્રિયા સરળતાથી ચાલે અને ખેડૂતોને કોઈ તકલીફ ન પડે તે સુનિશ્ચિત કરવાનો હતો. તેમની મુલાકાત દરમિયાન ધારાસભ્ય સોલંકીએ અધિકારીઓને ખરીદી પ્રક્રિયાને સરળ બનાવવા માટે ખાસ સૂચનાઓ આપી. તેમણે ખેડૂતોને લાભ થાય તે માટે સિસ્ટમમાં પારદર્શકતા અને કાર્યક્ષમતાના મહત્વ પર ભાર મૂક્યો. સોલંકીની સક્રિય દ્રષ્ટિએ કોઈપણ સંભવિત સમસ્યાઓને ઉકેલવામાં અને ખેડૂતોને તેમના ઉત્પાદન માટે યોગ્ય ભાવ મળવામાં મદદ મળશે. આ સિઝનમાં રાજુલા માર્કેટિંગ યાર્ડમાં મગફળીની ખરીદી માટે નોંધણીની સંખ્યા નોંધપાત્ર રહી છે. કુલ બે હજાર પાંચસો પચાસ ખેડૂતોએ તેમના ઉત્પાદનને એમએસપી પર વેચવા માટે નોંધણી કરાવી છે. આ પહેલનો હેતુ કૃષિ સમુદાયને સહાય કરવાનો અને ખેડૂતોને દલાલો દ્વારા શોષણ ન થાય તે સુનિશ્ચિત કરવાનો છે. ધારાસભ્ય સોલંકીની મુલાકાતનો મુખ્ય હેતુ ખેડૂતો માટે ખરીદી પ્રક્રિયા સરળ બનાવવાનો હતો. તેમણે ખેડૂતો સાથે વાતચીત કરી અને તેમની ચિંતાઓ સાંભળી, તેમને તેમના સમર્થનનો વિશ્વાસ આપ્યો. ધારાસભ્ય સોલંકીએ યાર્ડના અધિકારીઓને પ્રક્રિયાને વધુ કાર્યક્ષમ બનાવવા માટે ખાસ સૂચનાઓ આપી. તેમણે સમયસર ચૂકવણી અને યોગ્ય દસ્તાવેજીકરણની જરૂરિયાત પર ભાર મૂક્યો. રાજુલા યાર્ડમાં નોંધણીની ઊંચી સંખ્યા સિસ્ટમમાં ખેડૂતોના વિશ્વાસને દર્શાવે છે. મગફળી માટે એમએસપી તેમને સ્થિર આવક પ્રદાન કરશે અને તેમની આર્થિક અનિશ્ચિતતાઓને ઘટાડશે. ધારાસભ્ય સોલંકીની મુલાકાતને ખેડૂતો માટે મોરાલ બૂસ્ટર તરીકે જોવામાં આવી રહી છે. ખરીદી પ્રક્રિયામાં તેમની સીધી સંડોવણી સરકારની કૃષિ ક્ષેત્રને સહાય કરવાની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરે છે. મુલાકાતનો સમાપન ધારાસભ્ય સોલંકીએ ખેડૂતોના મહેનત અને સમર્પણ માટે આભાર વ્યક્ત કરીને કર્યો. તેમણે એમએસપીના લાભો પ્રદેશના દરેક ખેડૂત સુધી પહોંચે તે સુનિશ્ચિત કરવાની સરકારની પ્રતિબદ્ધતાને પુનરાવર્તિત કરી.